એક. ખંભાતના અખાતમાં ક્યાં ક્યાં બેટ આવેલા છે? અલિયા બેટ, પીરમ બેટ. બે. સુલતાનપુર અને જેગરી બેટ ક્યાં આવેલા છે? ભાવનગર. ત્રણ. બનાસકાંઠા જિલ્લાની પશ્ચિમે આવેલો અધરત વિસ્તાર કયા નામે જાણીતો છે? ગોઢા. ચાર. મહી અને શેઢી વચ્ચેનો પ્રદેશ કયા નામે ઓળખાય છે? ચરોતર. પાંચ. દક્ષિણ ગુજરાતનું મેદાન તરીકે ઓળખાય છે? પૂરના મેદાન. છ. સૌરાષ્ટ્રનો ઉચ્ચ પ્રદેશ ક્યાં ખડકોનો બનેલો છે? બેસાલ્ટના અગ્નિકૃત. સાત. પારનેરાની ટેકરીઓ કયા જિલ્લામાં આવેલી છે? વલસાડ. આઠ. દાંતા અને પાલનપુર નજીકની ટેકરીઓ કયા નામે ઓળખાય છે? જેસોરની ટેકરીઓ. નવ. ખેડબ્રહ્મા, ઈડર અને શામળાજી નજીકની ટેકરીઓ કયા નામે ઓળખાય છે? આરાસુરની ટેકરીઓ. દસ. કચ્છમાં સમુદ્ર કિનારા નજીકના મેદાનો કયા નામે ઓળખાય છે? કંઠીના મેદાનો. અગિયાર. વાગડના મેદાનમાં કયા ડુંગરો આવેલા છે? કંથકોટના ડુંગરો. બાર. દક્ષિણ ગીરની ટેકરીઓમાં ઊંચી ટેકરી કઈ છે? સરકલા. તેર. સતત સાતથી દસ દિવસ સુધી વરસાદ પડે તો તેને શું કહે છે? હેલી. ચૌદ. શિયાળામાં પડતા વરસાદને કહે છે? માવઠું. પંદર. નર્મદા નદી ઉદ્ગમસ્થાન જણાવો. મધ્યપ્રદેશના મૈકલ પર્વત પ્લસ અમરકંટક. સોળ. તાપી નદી ઉદ્ગમસ્થાન જણાવો. મધ્યપ્રદેશના મહાદેવની ટેકરીઓમાં બેતુબ પાસેથી. સત્તર. પૂર્ણા નદી ઉદ્ગમસ્થાન જણાવો. પીપલનેરના ડુંગરમાંથી. અઢાર. સાબરમતી નદી ઉદ્ગમસ્થાન જણાવો. ઉદયપુર પાસેના ઢેબર સરોવર. ઓગણીસ. ઔરંગા નદી ઉદ્ગમસ્થાન જણાવો. ધર્મપુરના ડુંગરમાંથી. વીસ. મહી નદી ઉદ્ગમસ્થાન જણાવો. મધ્યપ્રદેશના અઝેરા પાસેથી. એકવીસ. દમણને પારડીથી અલગ પાડતી નદી કઈ? કોલક. બાવીસ. નળસરોવરનો સૌથી મોટો ટાપુ પાનવડ. ત્રેવીસ. ગુજરાતમાંથી નીકળી ગુજરાતમાં વહેતી સૌથી લાંબી નદી ભાદર. ચોવીસ. સૌરાષ્ટ્રમાં કઈ ઓલાદની ભેંસો ઉછેરવામાં આવે છે? જાફરાબાદી, કાંકરેજી, ડાંગી અને ગીરગાય. પચ્ચીસ. મોતી આપતી પર્લફિશ ગુજરાતમાં ક્યાંથી મળી આવે છે? જામનગર પ્રવાળાના ટાપુ. છવ્વીસ. ઉત્પાદન અને વાવેતરના વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો પ્રથમ ધાન્ય પાક બાજરી. સત્યાવીસ. ગુજરાતના પ્રથમ મહિલા રાજ્યપાલ શારદા મુખર્જી. અઠ્યાવીસ. ધુવારણ વીજમથકની શરૂઆત ગુજરાતના કયા મુખ્યમંત્રીના સમયમાં થઈ?
બળવંતરાય મહેતા. ઓગણત્રીસ, જૂનાગઢ જિલ્લાના સતાધારમાં સમાધિ આવેલી છે. સંત આપાગીગા. ત્રીસ, કચ્છ જિલ્લામાં નારાયણ સરોવર નજીક આવેલ જૈનોનું પ્રસિદ્ધ તીર્થધામ ભદ્રેશ્વર.